તમે તદેવ ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ માધવ સ્તોત્ર પ્રેમથી પાઠ છે કરે. ગોવિંદ માધવ સ્તોત્ર પ્રેમથી પાઠ જે કરે, દામોદર દયા પામી ગોલોક સહજે સંચરે. બોલીએ દ્વારિકાધીશ
કી જય.
ભગવાનનું વાંગ્મય સ્વરૂપ એવું આપણી સમક્ષ વિરાજમાન શબ્દે શબ્દે પદે પદે એવા ભગવાન કૃષ્ણ ભગવાનના ભાગવત સ્વરૂપી ભગવાનના ચરણોમાં પ્રણામ, સ્થાન દેવતાઓના ચરણોમાં પ્રણામ, ગામમાં બિરાજમાન તમામ દેવી દેવતાના ચરણોમાં પ્રણામ, સમસ્ત કુળ દેવતા ઈષ્ટ દેવતાના ચરણોમાં પ્રણામ. અહીં બિરાજમાન જે ભૂમિ ઉપરના દેવતાઓ છે એવા ભૂદેવોના ચરણોમાં પ્રણામ. શાશ્વત વૃંદ જે આપણી કથાને મઢે રહ્યા છે એવા અમારા સંગીતકાર શાશ્વત વૃંદ, એમના હૃદયમાં બિરાજમાન ઠાકોરને પ્રણામ. સાથે આપ સર્વ કથા શ્રોતાજનોના ચરણોમાં પ્રણામ. સાથે આપ સર્વને હૃદયપૂર્વક જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. ભગવાનની કથાનો આપણે મંગલ પ્રારંભ કરીએ. આજે ત્રીજો દિવસ થયો. ત્રીજા દિવસમાં પ્રાતઃ એટલે સવારમાં આપણે કથાનું રસપાન કરીએ. ભગવાનની આપણે આગળ કથા સાંભળી. કર્દમ અને દેવહૂતિ. કર્દમ અને દેવહૂતિનું જીવન એકદમ ધીરજપૂર્વક, સંયમવાળું અને પરમાત્માને પામવા માટેનું જીવન હતું. એટલે 9 પ્રકારની ભક્તિ, 9 દીકરીઓ આવી અને 9 ભક્તિ આવે એટલે 9 ઋષિઓને પરણાવી. દસમા ભગવાન સાક્ષાત શ્રી હરિ કપિલ નારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું. ભગવાને મા દેવહૂતિને માધ્યમ બનાવી. આજે દીકરો છે ગુરુ બન્યો છે અને મા આજે પોતાના પુત્ર પાસે શિષ્ય બની અને કપિલ નારાયણની ગીતાને શ્રવણ કરી. અને સંત કોને કહેવાય? છે બીજાનું સારું કરે, બીજાના દુઃખને જોઈ અને પોતાનું દુઃખ તો ભૂલી જાય પણ બીજાના દુઃખને દૂર કરવા માટે સતત તત્પર હોય એ સાધુ છે.
હમણાં સહનશીલ હોય છે, બીજાના કષ્ટને દૂર કરવા માટે સતત પ્રયત્નશીલ હોય છે અને પછી એ સાધુ કહેવાય. પછી સાધુ કાંઈ વેશભૂષામાં ન હોય, એ ધોતી પહેરે, જબો પહેરે, ટીલા ટપકા કરે, ભસ્મ લગાડે એવું નથી. સાધુ તો સરળ હોય એ સાધુ છે, કોઈને નડે નહીં એ સાધુ છે. પછી પેન્ટમાં હોય, શર્ટમાં હોય, એ ચોણીમાં પણ હોઈ શકે અને જબા પણ પહેરી શકે. સાધુ એને કહેવાય એ સરળ છે, જે કોઈને ક્યારેય કષ્ટ પહોંચાડે નહીં એ સાધુ છે. જેનું જીવન સાદું છે એ સાધુ છે. માં એવા સંતોનો સંગ કરવો કે જે આપણે રસ્તો બતાવે, આ એ સાચા સંત છે કે ભાઈ ભટકેલા મનુષ્યને દિશા બતાવે કે નહીં, આ રસ્તા પર ચાલો, તમારું કલ્યાણ થશે, અને કલ્યાણની વાતો કરે એ સાધુ છે. એ માને ઉપદેશ આપી છે અને પછી ગંગા સાગરમાં એ સમાવિષ્ટ થાય છે. જ્યાં કલકત્તામાં સાગરમાં જે ગંગા ભળે છે અને ત્યાં એ કપિલ ભગવાનનો આશ્રમ છે. અને કાલે વાત કરીએ એમ સિદ્ધપુર પાટણ છે, માતૃગયા શ્રાદ્ધ કરવા માટે ત્યાં જવું જોઈએ. સિદ્ધપુર પાટણ, ત્યાં દેવહૂતિ, કર્દમ અને કપિલ ભગવાન નારાયણનું ત્યાં મંદિર પણ છે ને ત્યાં સરોવર છે. ત્યાં જો ભગવાન કૃપા કરે તો.